હા, તો રોજ ને રોજ ગામમાં હેડી હેડી જવાનું હોય તો કંટાળો આવી જાય જબરજસ્ત. હું આ તો કહેવામાં બેવા એવું દુખાય છે ને. ના તો અમે પૈસા ભેગા તો કર્યા જ છે ના, અને પેલો ગોળો આવે ને બધા કોઈ છે ને તો પેલો બ્લેક ગોળો કહેવાય છે ને, એવો ના તો ગોળો જ લઈ આવવા દે મને તો સેકન્ડનો. નવ તો લાવાય ને, કાંઈ નવ લાવી તો ઉપરથી હપ્તા ભરવા પડે ને. હા ના ન કે બહાર લોન વાળા આપણા ઘેર આવ. ના હોય તો સેકન્ડમાં જ લેવું છે બાઈક અસલ, પણ અસલ કીએ ને એનું જ લેવું હોય છે. ના તો પેલા દેવલા બધા કોન્ટેડો હોય ને, ના તો પેલા દેવલા ઘેર જવા દે, એ દેવલો કરી આલ છે બધા. હા ના કોન્ટેક્ટ કરીને દેવલા ઘેર જ જવા દે શાંતિથી પહેલા તો, પછી બીજી વાત કરી ના જોડે. ગમમાં એવો વટ પાવો છે ને, જોરદાર વટ પાવો છે. આ એક તો સાયકલો, એક તો પેન્ડલો, મારી બાઈ તો થાચી રહ્યો છું. અને હવે તો સીધો અંગત ચપલું દબાય ને ગેર પાડે હુમ લઈને જતું રહે ને એવું બાઈક લાવવું છે આખો.
હો, આપણે પેલા બાઈક નો કોન્ટેક્ટ આલ્યો હતો ને તમને?
અલે દેવાભાઈ,
એ બોલો બોલો ડાયબા, આવો.
ચોકણી હેડે બા?
હા, એક મિનિટ, હું તમારે પાછા ફોન કરું, હેડો હો. એ હા, બોલો બોલો.
હું તમારા ઘેર જ આવતો હતો.
કેમ તે આવતા મારા ઘેર?
મારે યાર એક જબરજસ્ત કોમ પડી ગયું યાર. એટલે મારા એક બાઈક લેવું, પેલો ઘોડો કહેવાય છે ને આપડે, હા એવો એની માસીના મઠ મને એવો ઘોડો લેવો છે મારે,
હું પડ્યું? પલ્સર પલ્સર. હા હા, લ્યા બુડો, હાલ જ એ બાઈક નો કોન્ટેક્ટ કર્યો. બોલો, હાલ લેવું છે?
લેવાનું જ છે તાને.
અરે હાલ જ યાર એનો ફોન આવ્યો, જો જો આ ફોન ચાલુ એનો. એને ભાઈને હાલ જ બાઈક કે આવ્યો હે કે કોઈ લેવાનું તો કે વાત કરજે.
હા હા હા, તો મને એનો ઘોડો લઈ આલો મને હેડો.
તે કશો વાંધો નહીં, હું એ ભાઈને ફોન કરી દઉં કે આપણે એના ડાયરેક્ટ સીધા એના ગેરેજ જ જતા રહીએ, બરોબર?
હા
જોવા
હા, આપણે સેકન્ડમાં હો, પણ નવું નહીં.
એટલે સેકન્ડમાં કશો વાંધો નહીં, તે હાલ જવું તો હાલ હેડો તાણ.
જે હાલ કેતા તો હાલ જ આપજો ના.
હા, તો હું ઈકણ જ જઉં, એટલે મારે કોમ હોય એટલે હું ઈ જ જઉં. ચલો તમારે હંગાતા લે હેડો હેડો હેડજો તાણ, હેડો, તમારું કોમ થઈ જાય, હેડો.
લેવા તા એની માસીના મઠ લેવા તા એક. હાલ લેવા તા.
પણ હોભળો અમારી વાત, 70-80 હજાર રૂપિયા થાય ગોળાના.
હા, કશો વાંધો નહીં, ચો ના.
હા, એમ પછી ઈ જઈને તમે એમ કહો કે હું પૈસા આટલા બધા ના લો, એ બધો મેળ નહીં આવે.
ના ના, આપણે આ દે એની માસીના મઠ તે.
અને હોભળો, 5,000 મન આલવા પડશે. હું ઈકણ જઈને તમને તોડાવું પૈસા, 5,000 મારા, બરોબર?
હા, મેં વચમાં ભાઈ તમારે દલાલ લેવી પડે.
બાઈક તમારે 70-80 હજારમાં, હું તમને 60,000માં હલાવરાવું તો તમે મને 20,000 ઓછા કરો તો 5,000 ના આલે કોઈ યાર.
પોત નહીં યાર, થોડા ઓછા રાખો તને બેબી લેવા તા.
ચાલ છે ને ચાલ, કશો વાંધો નહીં. હેડો, હેડો. આપણે આવી ગયા છીએ અમે તો, એટલે આપેલો હમો બાઈક પડે ને એ રહ્યો આપણો.
અલિયા તારી આરે જ ગોળો આપણને ગમાશો, જોરદાર બાઈક દેખાય હો.
બુઆ ડોબા હુઆ,
ચમ ઓ ભાઈ કાકા ભાઈ
તમે ડાયરેક્ટ સીધા આઈને બાઈક નો આમ આમ કરવા માંડ્યા કે હું તમે
હો કાળ ભાઈ,
બાઈક લેવાનું છે મારે.
એમ બોલો તો ખબર પડે.
ઓ કાળભાઈ કાળભાઈ યાર, મી મોકલ્યા છે, મારા હંગાત આયા છે. આપડે મેં વાત નથી કરી તમારા ફોનમાં.
હા, તમે વાત કરી હતી, બરાબર
હા, એરેલા બાઈક લેવાનું થઈ વન એને કે મારા ગોળો જોવા તે હું કશો તો નહીં, આમાં કાળભાઈને કહું એ કમ પડે.
બરાબર. આ પડે બાઈક જુઓ, ત્રણ બાઈક પડ્યો,
મારો
તમને જે ગમે લઈ લો.
જો ડોચ્યું લેવાનું, આ લેવું છે, પેલું લેવું છે કે પેલું લેવું છે?
બોલો ખાલી.
ખતરનાક જવાબ દેવા ભાઈ આ તો બાઈક યાર.
એટલે આજે જોવો ને તમારે
હું કયું મોડર્ન છે ભાઈ તો કોઈ ખબર પડે.
ભાઈ મોડલ કેવું છે કાળભાઈ?
2025 9 જઈ લાવી, અઠવાડિયું નહીં થયું.
જોઈ લે, નવું છે,
કેટલા કિલોમીટર ફરેલું હા?
આરે ફોટો લ્યો, ચાલુ કરી આલું છે, જોઈ લ્યો.
જોઈ લેજો.
તો કોઈ દેખાતું તો નહીં કોઈ.
સામાન ના જોયું કદી આવડે હે?
તમને ખબર પડે કોઈ દાડો બાઈક ચલાવી હોય?
હજુ તો 5000 કિલોમીટર ફરી નહીં ફરી વધારે.
હજી તો
એમની બાઈક લેવા આવ્યા છીએ અમે
તમને યાર તાણ તમને શું કેવું અમારે?
હજી એ બીજી સર્વિસ આવે, બીજી સર્વિસ આવે.
ભાઈ. હાથ ના ના લેવાનું છે અમારે,
કાકા સાઈડમાં રહો થોડો, એ સાફ કરનારો બાઈક મારા ગેરેજમાં કોમ કરો.
તમે શાંતિ રાખો, હું વાત કરું છું. તમે તમારે
પણ મારે લેવાનું એટલે હું એને ના પાડું છું.
આ તો લેવાનું છે તો તમને મળી જશે.
ઉભા કાળભાઈ, કાળભાઈ હું વાત કરું, તમે શાંતિ રાખો કે બાઈક લેવાનું છે કે નહીં લેવાનું?
પણ લેવા પણ બાઈક ને હાથ ડાળા
તો શાંતિ રાખો કે હમણાં આ તો આપડે હપુચું નહીં હાલે.
આ લોકો તમે હજી કોઈ ખરીદી દીધેલું નહીં બાઈક.
તાણ શાંતિ રાખો, હું વાત કરું છું કાળભાઈ.
આપણે બીજું જોઈએ તો ખરા તેમ.
હા જો અરે કાળભાઈ જોવા દે ને બાઈક જોવા દે ને.
તમે ચોઈ લઈને આવો, ડોહા ડોહ પકડી લઈને આવો એ યાર.
અલે તમે તાર મારી વાત સાંભળો, 5ના 10,000 વધારે
હા,
ઓ મિત્ર અટકો બેટા, હવે
લેજો ડોહા, કોઈ તંબુરો ખબર પડતી નહીં આમાં.
પેલો મારા ગેરેજ નો ભાઈ જોઈ
પેલી બાઈક ની કિંમત હું કે છે મન
એ બધું મને ખબર ના હોય, મારા શેઠને ખબર હોય.
જાય અને કે બાઈક ના આડે આ તો આમ ધણી થઈ જાય એમ કરે
પણ મારી વાત
તે
કે.
એ તો હો કે બધું કરે જતો.
ના હોય તો હું તને થોડા આલુ વાપરવા ના મને 10,000માં તું આલી દઈ
ના, હું મારા શેઠ અંગાત દગો ના કરું યાર.
તાન
દગો ના કરાય કદી.
હાલ દે કી તને હાલ દઉં પણ લે.
ના ના, મારે નહીં લેવા પૈસા.
હા રેટ ને તું ના સમજી, તું ના સમજી ગયો તો મનું મોડર્ન હતા ને.
કાળભાઈ શાંતિ રાખ, એ લેવું કાઢી લેવું તમારે?
પણ કિંમત વાની કેટલી છે પેલી?
એની કિંમત છે 80,000. લે લે છો
બોલો લેવો
આ ના લેવાય, ભંગાર થઈ ગયું.
તો પછી
હા
તો બસ તમારે જે લેવાનું એમ કોણ,
તમારે ગોળો લેવાનો ને આ ગોળો તો પછી
હા બધા ઘોડો લેવાનો હવે બોલો.
તમારે ગોળો લેવાનો વખત છે ને,
ઓ ટીમની માં આવ્યા છું લેવા તાણ, અમે કોઈ ગરીબ છીએ?
કાળભાઈ મારી વાત સાંભળો, આપડે કેટલી કિંમત થવાની?
ઓની કિંમત મેલી છે લાખ રૂપિયા.
બરોબર.
એ એટલા બધા તો વધારે પડું પૈસા તું.
હા તો કરીએ, પણ શાંતિ રાખો કે લગાર ઉતાવળ છે કોઈ?
અરે તમે ખાલી જુઓ, આ ખાલી
તાણ ચાલો બાલુ કર આવડે હે ઓટો મારવો હે, મારજો ઓટો જોઈ લો, ખબર પડે કોઈ?
2 મિનિટ જો, ગાડી કમ્પ્લીટ છે કાકા.
તાણ હજુ અઠવાડિયું 10 દાડા થયા લાય યાર.
હા બસ, હા તારે ફિક્સ કરી દે તાન.
હાર ત્યાં મુક વાત કરું કાળ ભાઈ, મારી વાત સાંભળો.
બોલો
તમારે લાખના હું તમને 90,000 લાવ બરોબર? બાઈક મને ખબર છે કે 70,000 નું છે.
90,000.
મારી વાત સાંભળો તમે,
મારી વાત સાંભળો, જો હું રહ્યો ને વેપારી માણસ છું,
હું તમારી કંધી રોજ કેટલો બાઈક હલાવરાવું તો પછી
તમે ભલે જો 90 નહીં 95 રાખો.
મારી વાત સાંભળો, હું તમને આ બાઈક ના સહી 70,000 રૂપિયા મને ખબર હે, આપણે હું જ લેવા હતો ને હંગાત.
હા તો મને ખબર હે,
તો પછી તો મારી વાત સાંભળો, હું તમને આના 90,000 હલાવરાવ બરોબર? તમારે 20,000 તો ફાયદો થવાનો ને. તમારે ગાડી કમ્પ્લીટ ખરી, પણ તમારે 20,000 ફાયદો નહીં યાર.
પણ એટલે ગાડી કમ્પ્લીટ નહીં કરી યાર.
મને એમાં ખાલી 2,000 રૂપિયા આલજો ભાઈ, મારે વધારે નહીં જોતા.
ભાઈ હા તો વાંધો નહીં, હેડો,
અરે બે જણા હું ગુચું ગુચું કરી રહ્યા હો શિખર.
શાંતિ રાખો કે મને 2,000 રૂપિયા આલજો હું વધારે તો હું ડોહાન કોટ કરી દઉં, બરોબર?
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. કશો વાંધો નહીં.
હું ગુજુ ગુજુ કરો બે જણા,
મારી વાત સાંભળો, 90,000 રૂપિયા કોઈ બાઈક ના
થોડા સમજી કરાવો કે તમે લઈ.
સમજે તો હોભળો, એને લાખ રૂપિયા કહેતા, બરોબર? મેં સીધા 10,000 રૂપિયા તોડાયા.
મારી વાત સાંભળો, તમે મને કહેતા કે 60-70 હજારમાં પડી જાવ, આ તો 90,000 રૂપિયા તો વધારે પડે.
હા, પણ મારી વાત સાંભળો, આ બાઈક છે અમારે નવું, બરોબર? એ જે 60-70 હજારની વાત કરી એ બાઈક જતું રહ્યું યાર.
હા
આપણે આ એના મોરી મોરી જતું રહ્યું ને હજુ કે 10 દાડા ત્યાં લાય.
તો આપણા કહી દે તમે ફિક્સ.
કેટલા? 90,000 ફિક્સ કે 88 હાલું, બરોબર? 2,000 ઓછા.
હા હા રેડો
કાળભાઈ 88,000 હાલ દઈએ, બરોબર?
બોલો બોલો.
બાપુ બહુ ગરીબ છે યાર, સમજો તમે. આપણે હું રોજ હલાવરાવું તમારી એ બાઈક આટલો આટલો 2,000 કોકના મોય વધારે કમાઈ લેજો યાર.
તમે તો યાર મારી રકમ આખી તોડી નાખી યાર બાઈકની.
અલ્યા સમજો કે યાર તમે અહીંયા બહાર જોજો યાર, આ ડોહો જો ને ખાલી તમે શાંતિ રાખો કે
લો લઈ જાઉં તને, હવે બેસી જાઉં.
કાકા હાથ વગર કાકા ઝપી દો કરી યાર.
તમે.
પણ મારે તો પૈસા થી લેવાનું હોય.
મારી 88,000 કે હા મેં કોટ કર્યો એ તો ડોહો માનતો નહીં, એને ખબર નહીં પડતી એવી, બરોબર? 88,000 હાલ દેવું,
તું ભાઈ બાઈક સાફ કર, આપણે બાઈક સાફ કર.
બરોબર? શું કીધું? 88,000 ફાઇનલ આપણે,
હા
લે હું હવે લઈ લઉં
બરોબર?
પૈસા
શાંતિ પૈસા હું ગૂગલ પે કરી દઉં તમને મોય તમારે મોય એ તો હું પૈસા મને તમે ઘેર જઈને હાલ હાલ દેજો.
પૈસા, તો મેં વાત થઈ ગઈ હે. તમે ના કીધું યાર, આપણે વાત નહીં થઈ ગઈ તમારે.
હા એમ
તમે ઘેર તરત હાલ દઉં.
લો હું સ્કેનર આલું.
સ્કેનર હાલજો તમારું, હું ગૂગલ પે કરી દઉં, બરોબર? 88,000 નાખી દો, બરોબર?
કશો વાંધો નહીં.
લો તને લઈ લઉં, લઈ જાઉં.
શાંતિ રાખ, તમે તો આવડે છે.
ત્યાં કોણ આવે છે?
હા પૈસા આવી ગયા.
હું નહીં આયો વગાત.
મારા વટ પાડવાનું, મારું બાઈક છે એટલે
ના ના તમારું હો કર્યું.
તમારે તમે પાછળ બે વટ તો મારા પાડવાનું હોય.
લડો અવળો દિલે ભાઈ.
લડો તાણે બાઈક લઈ જાય, ચોપડી બોપડી વાત કરી દઉં પછી, બરોબર?
લો તને આવજો ભાઈ, વાત થઈ ગઈ અમારે.
હા તો ચોપડી તમે કાલ આવીને લઈ જજો, બરાબર? કાલ તમને ચોપડીમાં આપી દઈએ.
કશો વાંધો નહીં. એ હા
લો તાન બરોબર.
જો બાઈક હું અહીં આલું વહી પછી હું છૂટો.
હા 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 કશો વાંધો નહીં, વાપરી લેજો.
આ તમને કીધું.
હા હા એ તો ખબર પડી ગઈ.
અને મારી કોઈ જવાબદારી નહીં, હું આ બાઈક તમને હલાવી છૂટો.
પછી તમે બાઈક લઈને નીકળે છે કે આ ખરાબ છે ને આ ખરાબ છે, ટાયર ફાટી ગયું.
તમે કહેવા પડે ને દેવા ભાઈ.
હા લેડો કાલ ભાઈ, કાલ હું આવું, આપણે વાત કરીએ, બરોબર?
હા રડો. હા કશો વાંધો નહીં.
આવજો.
એ હા વાંધો નહીં.
એ ડોહા ભોય ના નાખે, આવડે છે ને હમો.
અરે જબરજસ્ત આવડે મારી.
હા લે ભોય નાખે.
દેશી તો બહુ વગાડ્યું, જબરું વગાડો જબરું. Mixed by.